તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની પત્નીએ પણ હવે ખરેખર બદલો લઈ લીધો. હવે સાવધાન થઈ જજો ભાઈ હો, કેમ કે ચૈતરભાઈ વસાવાની પત્ની હવે વિફરી. મિત્રો, શું ખરેખર ચૈતરભાઈ વસાવાની પત્ની વિફરી અને ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર કાઢવા માટે એ પત્નીઓ શું શું મહેનત કરી? ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જે છેલ્લા બે મહિનાથી એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે, એમને છોડાવવા માટે સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા પણ મેદાને ઉતર્યા હતા. પરંતુ સાહેબ, ગોપાલભાઈ ઇટાલિયાનું પણ પત્તું કપાઈ ગયું. મિત્રો, શું ખરેખર જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે એ વડોદરાની મધ્યસ્થ જેલ સુધી પણ પહોંચ્યા હતા, એટલું જ નહીં, એ વડોદરાની મધ્યસ્થ જેલ સુધી પહોંચ્યા, એ ઉપરાંત આદિવાસી સમાજે પણ બહુ ભારે પ્રદર્શન કર્યું, પોલીસની ગાડી પણ રોકી નાખી, ઘણી બધી કોશિશો કરી આદિવાસી સમાજે પણ, પણ સાહેબ એ પણ નિષ્ફળ રહ્યું અને ચૈતર વસાવાની અટકાયત કરી. ચૈતર વસાવાની અટકાયત કરી ત્યારબાદ આપણે જોયું પણ હશે કે મીડિયા સમક્ષ એ લગાતાર આ ફોટો કે જે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો હતો, ચૈતરભાઈ વસાવાની એ રીતે અટકાયત કરવામાં આવી જે રીતે કોઈ આરોપીની અટકાયત કરવામાં આવતી હોય એવું મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો કહેતા હતા. પણ પોલીસ સાહેબને અધિકાર છે કોઈ પણ એ નેતા હોય કે આરોપી હોય એને પકડવાનો. પણ સંજયભાઈ વસાવા તરફથી કરાયેલો એ આરોપ કે કાચનો ગ્લાસ માર્યો અને બસ હાફ મર્ડરના કેસમાં ત્રણસો સાતની કલમ લાગી ગઈ, એટલે ચૈતરભાઈ વસાવા હવે જેલમાં. જોકે સંજયભાઈ વસાવા એમ કહે છે કે મારી માફી માગી લે તો હું ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવી દઈશ. પણ સાહેબ, એની પહેલાં માફી તો માગવી પડે ને. અને ચૈતરભાઈ વસાવા માફી આજે નહીં માગે ને કાલે નહીં માગે એ કહેતા હતા. બાકી આવનારા સમયમાં આપણે જોઈશું કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા માફી માગશે કે કેમ, તો એ તો આગળના સમયમાં ખબર પડશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં.